તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે તમને હું પપ્પા જવાબ આપશે કે આપણે ત્રણ ટાઈમ જમતા હોવી, સવાર, બપોર, સાંજ, તો પ્રાર્થના શું કામ કરીએ? તે નીચે ઓલા વેચવા વાળા આવે ને બહુ નોઈઝ આપે. ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
મારી ભાખરી બની ગઈ છે કે બાકી છે?
તમારી બની ગઈ.
તારી બને છે. જય યોગેશ્વર.
જય જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે હા, અમે ગયા તા ઓલા વૈષ્ણવ રાસ છે.
ભાભી, હા. હા હા
ત્યાં ગયા તા અમે, ક્યાં ભાવફેરીમાં ઠેવીને ગયા તો એક બેન બહુ શેટા બેઠા હતા, ઊભા થયા જતા હતા. એ મારી પાસે મળવા આવી કે મેં કીધું હું તમને ક્યારના માસીને જોયા હતા, તમને મળું, તમે રોજ તમારો લોગ હું જોઉં છું. તે મેં કીધું સારું આવજો ઘેરે, ક્યાં રહ્યો છે? કે વ્રતભૂમિ.
નજીક જ રહી તો શું કેવું તું? હા, ભાભીની અપડેટ આપી દો. ભાભીની હેતાંશ ક્યાં છે?
એ કાલ ત્રણ વાગે ગયા, એની મમ્મી ઘેરે તો રોકાઈ ગયા, હવે હમણાં આવશે.
હમ હમ અને આવતીકાલે નીકળે છે.
મહેસાણા.
બની ગઈ ને ભાખરી? ચાલો, મને લાગી છે ભૂખ.
યસ, બની ગઈ.
ઘી બચાવ્યું હે?
હા,
અચ્છા, એટલે હમણાં ખીચામાં રૂપિયા વધે છે. હું કહું આમ કેમ જાય જાતા નથી.
મેં મારી ભાખરી તળી તો આટલું ઘી વહી તો પાછું નાખ્યું.
ક્યાં છે ભાખરી? તળેલી નથી?
આ તળેલી આવડી.
અચ્છા, નીચેની. ઓકે, મને તળેલી બહુ ભાવે.
તમે ના પાડી મારી ભાખરી ક્યારેય તળવાની નહીં, તો તળતા નથી.
નહીં એમ ક્યારેક જ ખાવ કેમ? પેલા ખાતા મમ્મી તળે હતી ને ભાવે. મમ્મી મસ્ત તળે હતી.
મમ્મી હાલ તો આ તળ દે.
તળેલી જ છે.
એમ તળેલી ખાવી તમારા હાથમાં.
ગઈકાલ છે ને કેવું પોપટ થયું ખબર અમારું? સપના કે
કેવું
કાલ જમવા નથી જવાનું,
જવાના તો વિપુલ કાકાને ઘરે અને ગયા ભરત કાકાને ઘરે.
એ બાપા,
ત્યાં ગયા ને તો હુતા હતા, જમીન હુઈ ગયા હતા, ઉઠાડીને આમ જમવા ગયા ત્યાં.
ફોન કોને આવ્યો તો?
એવું એવું પોપટ થઈ ગયું. થયું એવું કે બે જગ્યાએ જમવાનો જ ફોન આવ્યો હતો, પણ એક જગ્યાએ જે બીજી જગ્યાએ ફોન આવ્યો ને આજ બપોર જમવા જવાનું હતું, પણ એને ફોનમાં એમ કીધું કે કે આજે આવવાનું છે જમવા એમ, સમજાણું? એને બોલવામાં ભૂલ થઈ અને અમે ત્યાં પહોંચી ગયા. પછી જોયું રેકોર્ડિંગ સાંભળ્યું તો અસલી મેં ભૂલમાં બોલાઈ ગયું તો આજે આવવાનું છે, અસલી મને આમંત્રણ આપ્યું હતું કાલે, તો એવી રીતના પોપટ થઈ ગયું અમારું. ત્યાં ગયા
પઠા નહીં પડ્યા હોય.
હે એમાં હું કાકા જ હતા, કાકાના ઘરે આપણે ગયા હોય તો મોટા પડે, સીધી વાત છે.
એમાં હું કાકાને ઘર હતું. તો ફ્રેન્ડ્સ જમવા આવી ગયા છે, બપોરના સાડા બાર થઈ ગયા છે અને જો મારી બેન પણ આવી ગઈ છે. આવડી આવડી છે મારી બેન. આ તો જો સાવ નાની કાવ્યા હામું જો. ઈ અમાર શરમાઈ તી હેતાંશ જેવી છે, ઈ શમી જાય ના ચિંતનની સાળી.
ચાલે છે બધી વારી. ચાલો,
આજ સપના દીદીની પસંદનું ખાવાનું રસપુરી, પાટોડી, પછી ખમણ, ખીર.
એટલું બધું છે. ઓહો, તો તો તારી બેન બહુ ખાવાની છે આજે, જોજે એક રોટલી આખી ખાઈ જાહે. હાલો, ફોન આવી ગયો.
કેટલી રોટલી ખાઈ જાય?
એક તારી પસંદ નો
હું સરપ્રાઈઝ સરપ્રાઈઝ બનાવી છે મારા મને નથી કહેવાનું.
છાશ.
છાશે છે. હાલો જલ્દી લિફ્ટ.
તમારી બધા વાટે જોયે છે, બધા આવી ગયા છે.
બધા આવી ગયા છે, અમે બે જ બાકી છે.
તઈ કેમ મોડું થયું તો કે
કસ્ટમર આવી ગયા હતા તો મોડું થઈ ગયું. એને તો ખબર પડે, પણ કસ્ટમર બહુ હતા તો આજે લેટ થઈ ગયું.
ચલો જાઓ.
તો આજે જમવામાં રસ છે, ખીર છે, બટેકાનું શાક, પૂરી, પાટોડી અને કેવડા અને ખમણ છે. એમ નહીં, તને ઇનામ હેનું આપ્યું કેતો?
નામ લખાયું હતું મારું
હેમાં નામ લખાયું હતું?
સ્કૂલમાં.
હાય chintan khokhar.
હા, એ સ્કૂલમાં. પછી
આ બધા જે ફોટા પાડે ને એના ગિફ્ટ આપે.
હા, લાય કાગળ મને આપ દે, લઈ લે.
ના
તો ના નથી પડી કાગળ કાકાને આપવાનું. હાલ તો ફોટા ક્યાં પડ્યા?
તો દિવસ ના હોય એવી.
તો તને આપ્યું ગિફ્ટ. સારું લે. હેતાંશ એને મામાના ઘરે આવ્યો હતો અને અત્યારે એને તેડવા આવ્યા છીએ હું ને ભાઈ. ઉઠીને રોતો હતો હેતાંશ, તો અત્યારે લઈ લેવા આવવું પડ્યું. ગાડી મળી જાય આપણી? બહુ ગંદી થઈ ગઈ છે ધૂળ વાળી. જો તો કઈ ગાડી છે? આટલી ખરાબ ગાડી થઈ ગઈ છે.
એટલે
ઇનામ આપ્યું કે પપ્પાને?
લંચ બોક્સ,
હું ગિફ્ટ આપ્યું?
ઝાડુ,
હા લે, નાસ્તાનો ડબ્બો આપ્યો. અરે વાહ, પેન્સિલ ને આને આમાં શું આવે?
કલર.
અચ્છા વાહ, લે સારું. હેતાંશ આવડે છે મોટી ગાડીમાં હવા પડતા?
હા,
અવાજ આવે છે હો. હવા નીકળે છે કે પૂરે છો? પૂરાય છે. જોજે ટાયર ફાટી ન જાય હો. તો ગાઈસ સાંજના સાડા સાત વાગી ગયા છે અને આજે છે થેપલાનો પ્રોગ્રામ. રહી રહીને ઈચ્છા થઈ થેપલા ખાવાની. પપ્પા બેસી ગયા છે, ભાઈ બહાર ગયો છે, ભાભી થેપલા બનાવે છે.
ઉડી ઉડી એમ આવડે કે આમરે
દાદા એક મસ્ત વાત કરે છે, આપણે જમવા બેસવી ત્યારે આપણે પ્રાર્થના હું કામ કરવી એ સમજાવે છે. લે જો
હાલ આય કહું.
ના પોલીસ મનવાનું
એ હોતન કહું હાલ.
હાલ અહીંયા સમજાવે છે.
પોલીસ ને આઈડિયા તો ના. જોઈ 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 તરીન ખોટું ખોટું વિડિયો ઉતારો, પછી ફોન થઈ રહ્યો હોય તમે અમને ગોતવા આવતા હોય.
હા, ખોટું ખોટું ઉતારવાનું. હા એવું રમી હું.
આખો મન કરવાની.
હાલો હું આંખો બંધ કરી દઉં.
હા, ચશ્મા કાઢી
હવે બોલ. હા હાલ ને નથી જોતો. હાલ
પાછો ફરી જા બસ.
તું ક્યાં હંતા નહીં પણ કે છે હો. હું અત્યારે હંતાઈ ગયો, આંખ બંધ કરી દીધી છે મેં.
આવો.
હાલો જાઓ.
ગોતું હેતાંશ ક્યાં ગયો?
બહાર ગયો
આ તકિયા નીચે છે. આ તકિયા નીચે હેતાંશ નથી.
કાચમાં હું બે ઓલા હલે છે.
કાચમાં અહીંયા હલે છે કોક. હે આ શું છે? કાંઈ છે નહીં. લે એ આ રહ્યો.
હવે હું ના તમે
આમ જો પેલા દાદા કહે છે એ સાંભળ ને.
ના, હું તારું હંતાઈ રાજો.
સારું, આમ જો દાદા બોલે છે ને ધ્યાનથી સાંભળ, આપણે પ્રાર્થના હું કામ કરવી નહીં.
તો આપણે સવારે ઉઠવીને એટલે પહેલું વહેલું તો જાણે ભગવાનને યાદ કરે, કારણ કે આપણને ઉઠાડ્યા એણે એટલે આપણે એને યાદ કરે. એટલે ટૂંકમાં એને આપણે શ્લોકો બોલાવી. પછી જમવા બેસવીને આપણે તો જમતી વખતે ભગવાનને યાદ કરે. શું કામ કે એ જે અન્ન આવ્યું છે ને એ પણ ભગવાને બનાવ્યું છે અને પાચન કરે ને એ ભગવાન કરે.
પોલીસ માની પોલીસ માની.
એટલે આપણે જમતી વખતે પણ ભગવાનને યાદ કરવા જોઈએ અને સૂતી વખતે પણ ભગવાનને યાદ કરવા જોઈએ, કારણ કે આપણને ઊંઘ આપનાર એ શક્તિ જ આપે છે.
ભગવાન
આપણે હોઈ જાવ તો હાલો હોઈ ગયા એમ નથી થતું.
દાદા દાદા કસ્તુ તરું હે
બે મિનિટ જો, દાદા કેટલી મસ્ત વાત કરે છે. હેતાંશ, શું થાય?
બતાડું
હું હું હા, અલગ અલગ થાય છે.
મમ્મીને દેખાડે મમ્મીને ડબલ કલર.
હા, બે જાતનું બહુ ડાયો લે.
કલર જોતો હતો આ કમર.
નહીં, ઈમાન નથી જોતો.
એટલે ટૂંકમાં દરેક વ્યક્તિએ કોઈ પણ ધર્મ પાળતા હોય પણ જો એટલું કરવાથી જીવનની અંદર ઘણો બધો બદલ આવે છે. સવારે ઉઠવી ત્યારે ભગવાનને યાદ કરવા, જમતી વખતે ભગવાનને યાદ કરવા અને સૂતી વખતે પણ ભગવાનને યાદ કરવા. આમ કરવાથી આપણો ભગવાન
તમે એક હરખું કેમ ગાઓ છો? એક હરખું અલગ અલગ વાત ગાવ ને એક હરખી જ ગાવ છો.
એક હરખું કે બે બે ત્રણ વાર એક હરખું બોલ્યા ને એમાં પણ એમાં એવું છે, ત્રણેય વાર તે વચ્ચે ડિસ્ટર્બ કર્યું ને ચોથી વાર કર્યું.
એટલે
એમાં એવું હતું, દાદા એવું કહેતા ભૂલી ગયા કે આપણે સુઈ ત્યારે આપણે સુઈ ગયા હોય તો તે ભગવાન આપણું હૃદય, આપણા શરીરની સિસ્ટમ બધી ચાલુ રાખે.
હવે તો ઘડીક ન બોલે
આ મારી મમ્મી છે ને રાત્રે હું કહેતી, હું એમ એમ બોલ, કોઈ એમ કહેતો મમ્મી પ્રાર્થના બોલ, પછી એમ કહેતા પપ્પાને કે બોલે તો જ બોલી, તો એ પપ્પા બોલે તો હું ન બોલું,
લે, એમ થોડું હાલે, પ્રાર્થના બોલવી પડે,
એવું ન કરે, તો ન બોલે તો તારે બોલે.
હું ન બોલું.
બધા બોલે.
પોલીસ બનવાનું છે ને
પોલીસ બનવું હોય ને તો પ્રાર્થના બોલવી પડે, ભગવાન તો શક્તિ આપે.
એમ જમવા જવું પડે ને મને તો એ શક્તિ ન આપે.
જીમમાં તને આવડે છે પેલા પોલીસ હાલે એમ હાલતા આવડે છે?
હા આવું
હા, એ હા, આવડી ગયું, આવડી ગયું, ભટકાઈ જાય. પોલીસ વાળા બંદૂક કેમ મારે તને ખબર છે? હંતાઈ ને.
કેમ કહો?
હા, કેમ?
આ અંતર
હા હા, સેમ એમ મારે.
કેમ મારે કેમ કરીને મારે ને તો તાતા ગાડી જોઈ જાય એટલે આપણા પગે જ ગોળી લાગે.
હા, તને કોણે આવું શીખવાડ્યું? હા, તો આ અચ્છા, એટલે પગ અંદર રાખવાનો.
હા, બે ગન હોય ને, બે ગન આતંકવાદી થઈ જાય. એ બહુ મોટી આતંકવાદી પાસે બંદૂક હોય ને તો આ બધી બધા આર્મી મરી જાય.
તને પોલીસ બનવાનું કેમ મન થયું? એ ફોન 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 નો મારો, ઓલો ફોન લઈ લે.
બસ હવે બસ પણ
પોલીસ આમ તો
એમ ધોબી કરે પોલીસ નહીં, ધોબી હોય ને કપડા એમ ધોવે.
હે
પૂછ મમ્મીને.
જો
ભાઈ મને મજા આવી, મને મજા આવી.
નથી લાગ્યું. પેલા કંપાસ આપો તો પોલીસ બનવું હોય ને તો આ ગોળી
હા, પોલીસ બનવું હોય તો ગોળી નાખવી પડે.
પોલીસ ગોળ બંદૂક હોય
તને એ ખબર છે ગોળી તૂટેલી છે, તે સેલો ટેપથી ચોંટાડી.
કા
મને મને ને દિવાલને મારી દે, હું કઈ આતંકવાદી છું?
કાંઈ હા.
તો ગાઈઝ ફાઇનલી અત્યારે ઘરે પહોંચ્યા. કેન્દ્રમાં ગયો હતો અને કેન્દ્રમાંથી બધા આવી ગયા છીએ પાછા. સાડા દસ થયા છે અને આજ બહુ બધું કામ હતું ને એટલે બ્લોગ બરાબર ન ઉતરો, કેમ કે એમાં એવું હતું ભાઈની આવતીકાલ સવારે જાય છે એક્ઝિબિશનમાં, તો સવારે પહેલાં ઉઠીને કાલ ગાડી ધોવાની છે અને બસ પછી એ લોકો નીકળશે. અમદાવાદ હોલ્ટ છે અને ત્યાર પછી મહેસાણા જવાના છે. વિડીયો જોતા હશો તો એ મહેસાણા જ હશે, એક્ઝિબિશન શરૂ હશે. એટલા બધા સામાન તૈયાર કરવાનો તો બધી સાડી ડિઝાઇનો લેટેસ્ટ લેટેસ્ટ બધી હશે ત્યાં તમને મળી જશે. તો એનું બધું કલેક્શન આ તે અને બધા પોટલા જે બનાવ્યા એ બધા પાર્સલ કરવાના હતા મહેસાણા, તો પાર્સલમાં નાખવા ગયા અને એમાં બધા બહુ ટાઈમ વહી ગયો, વજન એટલું હતું એટલે બહુ બ્લોગ ને એવું ઉતરો નહીં એમાં. પણ આજનો દિવસ થકાન ભર્યો રહ્યો. નીચે હું કામ કપડાં લેવા ગઈ હતી?
હા, ઇસ્ત્રીમાં કપડા આવી ગયા, કપડા લેવા ગઈ.
આવી ગયા કે હું લેવા ગયો હતો?
હા, તમે લાવ્યા પણ ફોર વ્હીલમાં મૂકીને વહી આવ્યા, એવું યાદ ન આવ્યું કે ઉપર લેતો જાવ.
હા, એમ એવું બધું યાદ ના. અમને અમારા પાસે કપડાં મગાવ્યા હતા એટલે અમે લઈ આવ્યા અને અમે ફોર વ્હીલમાં મૂકી દીધા.
હાંજનું કેવી હવારે યાદ નથી રહેતું, વિચાર તો કરો, એટલી બધી યાદ શક્તિ.
ક્યારે કીધું તું હાલનું?
લે, પરમ દિવસે સાંજે મેં કીધું કાકાને ઘરે જવાની, પાછે હવારે કહું છું જાઉં છું, તો કે ક્યાં જાતો?
હજી એ કેસેટ શરૂ છે. હું થયું કહું ગઈ તમને, સવાર સવારનો સમય, સવાર સવારની ઊંઘ અને ઘાટી ઘાટી ઊંઘ. સાંજે સપનાએ કીધું તું કે આવતીકાલ સવારે હું વહેલી કાકાના ઘરે જવાની છું, બરાબર? અને પછી તો એવી ઊંઘ આવે, ઘાટી ઊંઘ હતી ને હું સૂતો તો મસ્ત સૂતો તો આ તૈયાર થઈ અને ઉઠાડીને, ચિંતન હું જાઉં છું કાકાના ઘરે. નહીં, હું જાઉં છું.
હું કાકાને ઘરે જાઉં છું.
નહીં, કાકાના ઘરે નથી એમ કીધું, હું જાઉં છું એમ કીધું. મેં ક્યાં જાશો?
ઈ તમે નીંદરમાં હશો. મેં એમ કીધું હું કાકાને ઘરે જાઉં છું, તો કે ક્યાં જાશો?
ક્યાં જાશો? મને એમ થયું કે આવું આ બિસ્તરા પોટલા લઈને જાય છે હવાર હવારમાં ઊંઘ. હું બોલું ને હું તો હોય ને તો મારે બોલવું પડ્યું, ક્યાં જાશો અત્યારે? એ કાકા ઘરે જાવ. પછી મને યાદ આવી ગયું, અચ્છા સવારે જવા નથી વેફર પાડવા થઈ ગઈ. અરે આવું થયું, એ વાત તો જૂની થઈ ગઈ.
એટલે જ કઉ છું, એટલે જ કઉ છું કે હાજરું કીધેલું હવારે યાદ નથી રહેતું કે મેં હાજે આમ કીધું તું થવારા કરવાની છું એમ.
પણ ઊંઘમાંથી કોઈ પણ ને ઉઠાડીને પૂછવી તો એ યાદ ન આવે. કદાચ તે મને ઊંઘમાં પાયથાગોરસનો પ્રમેય પૂછી લીધો હોત ને તો એ મને આવડી ગયો હોત. પણ એકવાર કીધું હોય કે સવાર જવાનું છે ને પછી અચાનક આમ કેવી ઊંઘ આવે તને ખબર? સવારે કેટલા વાગે ઉઠી હતી? સાડા પાંચ વાગે મને કે હું જાઉં છું, તો
સાડા પાંચ એટલે હું તૈયાર થઈ સવા છ તો મેં તમને સવા છ ઉઠાડ્યા હતા.
તો એની ઊંઘ ઘાટી હોય. હું ઉઠું છું સાડા આઠે, સાત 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 સાડા સાતે ઉઠું છું, સાડા સાતે ઉઠું છું, તો એ ઊંઘ ઘાટી હોય ને તે અચાનક એટલે એવું થયું. બીજું કઈ હતું તમને બહુ ન આવી જોઈએ.
અમને અમને ના આવે ઊંઘ. વાહ ભાઈ વાહ, તમને નીંદર આવે નીંદર, અમને નીંદર આવે નીંદર નહીં.
નહીં, એની અંદર નહીં, તમારે વહેલું ઉઠી જવાનું. શીખો. બા દાદા કેટલા બા
આવું કોણે લખી દીધું? આવું કોણે લખી દીધું? તમે કામ કરો એમ અમે કામ કરવી.
લખે બપોર છે હુઈ જાવ છો ને?
હમણાં હમણાં હુતી હોય તો કયો.
હા, હમણાંનું વાત જવા દે, આમ હોઈ જાવ છે ને.
હવે ક્યારેક નવરા હોય તો તમે હુઈ જતા હોય.
કીધું પરંપરા ચાલી આવે છે, બધાના બા કેટલા વાગે સવારમાં વહેલા ઉઠે?
પાંચ વાગે.
હા, પરંપરા એટલે હવે ભાભલા તો હોતા જ હોય એટલે બાકી તો અમારે વહેલું જ ઉઠવું હોત.
તે બાને કોણ કે ઉઠો, હુઈ જાવ હવે.
એટલે લેડીઝ પાત્ર, લેડીઝ પાત્ર, લેડીઝ પાત્રને વહેલા ઉઠવાનું હોય છે ને.
હવે હવે તો વહુ આવી ગઈ, હવે હુતું રહેવાનું હોય.
તોય તારે તું ઘણી લેટ ઉઠે છો, સમજી?
હા, પણ હું લેટ જ ઉઠું છું, ક્યાં કહું છું કે વહેલી ઉઠું છું એમ.
હા, તમારે વહેલું હોઈ જવાય, સાંજે સાડા દસ થાય એટલે સુઈ જવાય.
એ મને કયો, આપણે કેદી બાર વાગ્યા સિવાય નવરા થયા ખાલી એમ.
આજે ત્યાં છે હાલો, આજ ફટાફટ હોઈ જાય. હાલો,
સાડા દસ તો ઓલરેડી થઈ ગયા છે, હજી કમ્પ્લીટ રેડી થશે ને ત્યાં અગિયાર વાગી જશે.
ખાલી સાડા દસ થયા છે. હા, અડધી કલાકનો ફોન જોવાનો, સાડા અગિયારે સુઈ જાશું.
એટલે જ કહું છું કે બાર વાગ્યા પેલા ક્યારે નવરા થયા,
નથી, એ વાત સાચી છે સપનાની. ચાલો બપોર પછી સુઈ જાજો. ઓકે ઓકે, ગુસ નથી મળતો હુવાય બુવાય નહીં તો.
એવો ટાઈમ જ નથી મળતો.
અને અમે અમારા ફ્રેન્ડ સાથે ગયેલા ગિરનારના દર્શન કરવા માટે, તો ઉપર સુધી ગયેલા, રોપવેમાં ગયેલા અને ફ્રેન્ડ સાથે હોય તો બહુ મજા જ આવે, વાત જ જવા દો. અને વ્લોગ એ સારો બને. તો એ વ્લોગ બાજુમાં છે, સજેસ્ટ કરું છું, જોઈ આવો, તમને મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.